નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે સંસદના નીચલા ગૃહ લોકસભાને સંબોધિત કર્યું હતું, જેમાં પીએમ મોદીએ લોકસભામાં કોંગ્રેસ અને વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. એટલું જ નહીં, લોકસભાની ચૂંટણી 2024માં કેવું પરિણામ આવશે તે અંગે પણ પીએમ મોદીએ મોટી ભવિષ્યવાણી કરી હતી, જેને સાંભળીને તો કોંગ્રેસ સહિત વિપક્ષના પરસેવા છૂટી ગયા છે. કારણ કે ખબરો એવી મળી રહી છે કે મોદીએ અહીંયા પોતાના સંબોધનમાં એવી જાણકારી આપી કે અબ કી બાર 400 પાર, તીસરી બાર મોદી સરકાર. એટલે કે લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપને 370 બેઠકો મળશે અને ભાજપના સાથી પક્ષો સાથેના એલાયન્સ એટલે કે એનડીએને આ વખતે કુલ 400 કરતાં પણ વધારે બેઠકો મળવાની છે. તમે જણાવી દઈએ કે ખબરો અનુસાર બજેટ સત્ર પર રાષ્ટ્રપતિના ભાષણ પર બોલતા પીએમ મોદીએ લોકસભાની ચૂંટણી 2024 માટે એજન્ડા સેટ કર્યો છે. પીએમ મોદીએ કલમ 370, એનડીએ 400ને પાર, ભારતીય ગઠબંધનમાં વિઘટન, પરિવારવાદ, ભ્રષ્ટાચાર સહિતના ઘણા બધા મુદ્દાઓની વાત કરીને વિપક્ષ પર વાક પ્રહાર કર્યા હતા. તેમણે પોતાના ભાષણ દરમિયાન એવી જાણકારી આપી કે ભાજપ કયા મુદ્દાઓ પર દેશને સૌથી મોટી ચૂંટણી લડવા જઈ રહી છે. પોતાના ભાષણમાં તેમણે આના અગાઉની કોંગ્રેસ સરકારની નિષ્ફળતાઓ પર પણ આકરા પ્રહાર કર્યા હતા. તેમના ભાષણ દરમિયાન શાસક પક્ષોએ ટેકો વ્યક્ત કરીને વારંવાર ટેબલની પાટલીઓ થપથપાવી હતી. તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે પીએમ મોદીએ અહીં એવું કહ્યું હતું કે હું વિપક્ષના પ્રસ્તાવની પ્રશંસા કરું છું. તેમના ભાષણથી સ્પષ્ટ છે કે વિપક્ષે લાંબા સમય સુધી વિપક્ષમાં રહેવાનો સંકલ્પ લીધો છે. તમે ઘણા બધા દાયકાઓથી અહીંયા એટલે કે શાસક પક્ષમાં બેઠા હતા, એ જ રીતે ઘણા દાયકાઓ સુધી ત્યાં એટલે કે વિપક્ષમાં બેસવાનો સંકલ્પ છે. આ દિવસોમાં તમે જે રીતે મહેનત કરી રહ્યા છો, લોકો માટે ચોક્કસપણે તમને આશીર્વાદ આપશે. આગામી ચૂંટણીમાં તમે પ્રેક્ષક ગેલેરીમાં બેઠા હશો. તમારામાંથી ઘણાએ ચૂંટણી લડવાની હિંમત ગુમાવી દીધી છે. મેં સાંભળ્યું છે કે ઘણા લોકો તેમની સીટો બદલવા માંગે છે, જ્યારે ઘણા લોકો રાજ્યસભામાં જવા માંગે છે. દેશ કહી રહ્યો છે કે લોકસભામાં આ વખતે તે 400ને પાર કરશે. આ બેઠકોમાં ભાજપને 370થી વધુ બેઠકો મળશે. અમારો ત્રીજો કાર્યકાળ આગામી 1000 વર્ષના ભારત માટે મજબૂત પાયો નાખશે. રામ મંદિરનો ઉલ્લેખ કરતા પીએમ મોદીએ કહ્યું કે ભગવાન રામ 500 વર્ષ બાદ પોતાના ઘરે પરત ફર્યા છે. અયોધ્યામાં આવું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જે આપણા દેશની પરંપરાઓ અને સંસ્કૃતિને નવી ઉર્જા આપતું રહેશે. તેમજ આ સાથે જ એવી ખબરો મળી રહી છે કે કોંગ્રેસ સરકારોની કાર્યશૈલી પર પણ કટાક્ષ કરતા પીએમ મોદીએ કહ્યું કે યુપી દરમિયાન કોંગ્રેસને દેશ પર શાસન કરવા માટે 10 વર્ષ મળ્યા. આટલો સમય સરકાર માટે પૂરતો નથી, પરંતુ કોંગ્રેસ આ જવાબદારી નિભાવવામાં સફળ રહી ન હતી. પરિવારવાદને કારણે આ દેશનું મોટું નુકસાન થયું છે. કોંગ્રેસને પણ આનો ફટકો પડ્યો છે. વારંવાર એક પ્રોડક્ટ લોન્ચ કરવાના કારણે કોંગ્રેસની દુકાન બંધ થવાની છે. આ રીતે પીએમ મોદીએ કોઈના નામ લીધા વિના કોંગ્રેસના ટોચના નેતા પર નિશાન સાધ્યું હતું. તો ઇન્ડિયા ગઠબંધન પર પણ નિશાન સાધતા વડાપ્રધાને કહ્યું કે થોડા દિવસો પહેલા જ એક પાંડોરોના કુળનો ઉમેરો થયો હતો અને હવે જોડાનું માળખું જ બગડી ગયું છે. તેમાં સામેલ તમામ લોકો એકલા ચલોના માર્ગ પર ચાલી રહ્યા છે. વિપક્ષી પાર્ટીઓ પર સવાલ ઉઠાવતા પીએમ મોદીએ કહ્યું કે તમે ક્યાં સુધી સમાજને વિભાજિત કરતા રહેશો? ક્યાં સુધી ટુકડે ટુકડે કરીને વિચારતા રહેશો? તેમણે આરોપ લગાવ્યા છે કે કોંગ્રેસનો વિશ્વાસ હંમેશા એક પરિવાર તરફ રહ્યો છે. તે ન તો આનાથી આગળ વિચારી શક્યા છે કે ન તો આનાથી અલગ કંઈ કરી રહ્યા છે. પીએમ મોદીએ વિપક્ષનો આત્મવિશ્વાસ ડગી રહ્યો હોવાનું પણ જણાવ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે મેં સાંભળ્યું છે કે ઘણા લોકો લોકસભા ચૂંટણીમાં પોતાની સીટ બદલવાની તૈયારી કરી રહ્યા છે, તો બીજી તરફ ઘણા લોકો હવે લોકસભાને બદલે રાજ્યસભામાં જવાની યોજના બનાવી રહ્યા છે. હું જોઉં છું કે વિપક્ષમાંથી ઘણા લોકો ચૂંટણી લડવાની હિંમત હારી ગયા છે. સાચું કહું તો કોંગ્રેસ પોતાની જવાબદારી નિભાવવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. વિપક્ષની આ હાલત માટે કોંગ્રેસ જવાબદાર છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.